હું મારી વોઇસ સર્ચને વધુ સારી કેવી રીતે બનાવી શકું? હું ઇન્ટરનેટ પર માહિતી શોધવા માટે ગૂગલ નામના એક સાધનનો ઉપયોગ કરીને વોઇસ સર્ચની પ્રેક્ટિસ કરું છું, જેમાં તમામ પ્રકારના વિષયો પર ઘણી ઉપયોગી માહિતી ઉપલબ્ધ છે. દાખલા તરીકે, તમે તમારા બાળકોના શિક્ષણ માટે વિડિયો જોઈ શકો છો, અથવા હું સિલાઈ કરીને મારા કપડાં જાતે કેવી રીતે સીવી શકું તે વિશે વિડિયો જોઈ શકું છું, અથવા પૈસા કેમ બચાવવા અને સંભાળવા તેના પર સલાહ મેળવી શકો. કેટલીકવાર મને જે જોઈએ છે તે મેળવવા માટે થોડા ઘણા પ્રયાસ કરવા પડે છે, પણ તે કરવામાં ઘણો સુધારો થઈ રહ્યો છે, કેમ કે હું મારી જાતને મારા કુટુંબ, ઘર અને કામકાજ માટે સૌથી વધુ ઉપયોગી વસ્તુઓ શોધવામાં મદદ કરું છું. ચાલો હવે હું તમને બતાવું કે મારી શોધને સુધારવા અને મારે જે માહિતી જોઈએ છે તે મેળવવા માટે હું શું કરું છું. સૌથી પહેલાં મને મારો ફોન બહાર કાઢવા દો. પછી મારા ફોનના તળિયે આવેલા મોટા બટનને હું થોડીવાર માટે દબાવીને રાખીશ. હવે ગૂગલ આસિસ્ટન્ટ નામનું એક સાધન ખુલી જશે. આનાથી મને ઇન્ટરનેટ વડે શોધવામાં મદદ મળશે, જે પણ હું શોધવા માંગુ છું તે. હવે આ માઇક બટન દેખાય છે ને? બસ મારે આંગળી વડે થોડીવાર માટે તેને દબાવી રાખવું પડશે. હવે હું જે શોધું છું તે અહીં બોલીશ અને ગૂગલ આસિસ્ટન્ટ તેને મારા માટે શોધી લાવશે. જેમ કે મને એવા વિડિયો જોવા છે જે મારા બાળકોના ભણતર માટે ઉપયોગી હોય, તો હું કહીશ બાળકો માટે શૈક્ષણિક વિડિયો. પછી ગૂગલ આસિસ્ટન્ટ તે બધા જ જુદા જુદા વિડિયોઝ મને બતાવશે જે તેણે શોધ્યા છે. યાદ રાખો, તમારો ફોન તમને અલગ અલગ વિડિયો દેખાડશે, કેમ કે ઇન્ટરનેટ પાસે ઘણી બધી માહિતી ઉપલબ્ધ હોય છે. દરેક વિડિયો જોવા માટે તમને આવી નાની નાની ઇમેજ જોવા મળશે, જેનાથી તમને સમજાશે કે આ વિડિયો શેના વિશે છે. અત્યારે ઘણા બધા અલગ અલગ વિડિયો દેખાય છે અને એમાંના કેટલાક હું જે શોધું છું એ માટે કામના નથી. ચાલો હું ફરીવાર જરા પ્રયત્ન કરીશ. હવે હું ગૂગલ આસિસ્ટન્ટ પર જાઉં છું અને બિલકુલ એ જ બોલીશ જે વિષય મારી દીકરી ભણવા માંગે છે. દાખલા તરીકે આલ્ફાબેટ વિડિયોઝ. યાદ રાખો, વિડિયો શબ્દ ઉમેરવો ખૂબ જ જરૂરી છે, કેમ કે મારે વિડિયોઝ જોવા છે, ચિત્ર કે લખાણ નહીં. જુઓ, હવે બધા જ વિડિયો આલ્ફાબેટવાળા જ જોવા મળશે, પણ આ બધા માત્ર અંગ્રેજીમાં છે અને હું તેને હિન્દીમાં જોવા માંગુ છું. તો હું ફરીવાર પાછી જઈશ અને કહીશ કે હિન્દી આલ્ફાબેટ વિડિયોઝ. હા, આ બરાબર એ જ છે જે મારી દીકરી જોવા માંગે છે. હું કોઈ એકને દબાવીશ જે વધુ મજેદાર અને રંગીન દેખાતો હોય.
તમે આ જ રીતે તેને ગુજરાતીમાં પણ શોધી શકો છો. હું વિડિયો પ્લે કરવા માટે આ ત્રિકોણ જેવા દેખાતા બટનને પ્રેસ કરીશ અને ચાલો આપણે બધા સાથે મળીને તેને જોઈએ. તમે ગૂગલ આસિસ્ટન્ટનો ઉપયોગ કરીને તરત જ અલગ અલગ વિડિયો જોઈ શકો છો. યાદ રાખો, બની શકે કે તમારે કદાચ આવું વારંવાર કરવું પડે, ક્યારેક ધીમેથી બોલીને તો ક્યારેક મોટેથી બોલીને, કેમ કે ગૂગલ આસિસ્ટન્ટ તમને સાંભળવાનું છે. મને શરૂઆતમાં થોડી બોલવામાં મૂંઝવણ થતી હતી, પણ કાંઈ પણ નવું કરવા માટે થોડો અભ્યાસ તો કરવો જ પડે ને. ટૂંક સમયમાં જ તમે તે બોલવામાં નિષ્ણાત થઈ જશો. વિડિયો જોવા માટે તમારો આભાર અને પ્રેક્ટિસનો આનંદ માણો.